लिहाजा मैं दो जजेस पर मुश्तमिल एक बेंच को दावत देता हूँ कि वो आए और इस फितने के ख़ात्मे के लिए अहम फैसला ले। हंजला इब्ने हारून कड़ीवाल, जुनैद इब्ने ज़ुबैर नूर तफूर और उनके साथी आए और प्रोग्राम पेश करें। गज़ब है ये मोबाइल की वबा भी, हर एक आखिर असर से बचा भी, कि छूटा न मजजूब सा बाखुदा भी। तेरा ए नई रोशनी मुँह काला, तेरा ए नई रोशनी मुँह काला, दिलों में अंधे। शोर न करे, शोर न करे, शोर न करे, सुकून से बैठिए, मस्जिद का लिहाज मलहूज रखिए। एक
ભાઈ, 500 રૂપિયા જે આપણે દજ્જાલનો પ્રોગ્રામ છે એને અબ્બાસભાઈ વલીભાઈ તાજા તરફથી 500 રૂપિયા એ છોકરીઓને આપવામાં આવે.
चालू करो।
આદરણીય જજ સાહેબ પધારી રહ્યા છે. સાવધાન.
Order, order, order. કોર્ટની કાર્યવાહી શરૂ કરવામાં આવે. કોર્ટમાં હાજર બધા વ્યક્તિઓને સલાહ આપવામાં આવે છે કે પોતાના મોબાઈલ સાયલેન્ટ કરી લે. જો કોઈના મોબાઈલની રિંગ વાગશે તો કલમ 202 કોર્ટની અવમાનના હેઠળ તેને આજની કોર્ટમાં રજૂ કરી શકાય છે. Your honour, આજનો કેસ બહુ ખાસ છે અને આજે આખું રણુજ ગામ આ કેસની સુનાવણી માટે આવી ગયું છે અને કોર્ટના ફેસલાની રાહ જોઈ રહ્યું છે. આરોપી નંબર 1 ને હાજર કરવામાં આવે. આરોપી નંબર 1 હાજર થાય.
તેના ઉપર શું આરોપ છે?
જજ સાહેબ, આ આરોપી ઉપર ગંભીર આરોપ છે. આ આરોપી આખો દિવસ અને આખી રાત મોબાઈલ પર જ રહે છે. ક્યારેક દેખાડવા માટે કે મારી પાસે મોંઘો મોબાઈલ છે અને ક્યારેક પબજી ગેમ રમવા માટે મોબાઈલ ઉપર જ રહે છે.
શું તમે તમારી સફાઈ માટે કંઈ કહેવા માંગો છો?
હા જજ સાહેબ, આમાં મારો કોઈ દોષ નથી. જો મારા મા બાપે મને મોબાઈલ ન આપ્યો હોત તો કદાચ આજ હું અહીંયા ઊભો ન હોત અને આમ હું બદનામ ન થોત.
આરોપીના પિતાને હાજર કરવામાં આવે.
આરોપીના પિતા હાજર થાય.
જજ સાહેબ, હું તો કઈ કઈને થાકી ગયો, પણ માનતો જ નથી. આખો દાડો મોબાઈલ મોબાઈલ. મને માનતો નથી કે એની માને ગોઠતો નથી. જજ સાહેબ, એનું કોક કરો. અને હું તો કહું છું, એના પાસેથી મોબાઈલ જ લઈ લો. બસ, હવે મારે બીજું કશું કહેવું જ નથી. કઈ કઈને તો મારા વાર પાછી ગયા.
તમે તમારા મા બાપને દોષ આપ્યા વગર સીધી અને સ્પષ્ટ રીતે વાત કરો. જો તમે ગુનો કર્યો હોય તો તેને કબૂલ કરો. અલ્લાહે તમને અકલે સલીમ આપી છે. તમે સારા અને ખરાબનો ફર્ક જાણો છો, તો પછી તમે તમારા મા બાપનો કેમ વાંક કાઢો છો?
Your honour, શું હું મારા વકીલ તરફથી બોલી શકું છું?
હા, તમે બોલી શકો છો.
Your honour, હું કોર્ટનું સન્માન કરું છું અને કાયદાનું પાલન કરું છું, પણ શું આપણે માત્ર આરોપીને દોષ આપીને છૂટા
થઈ શકીએ છીએ, જ્યારે કે તરબિયતની જિમ્મેદારી મા બાપની છે અને મા બાપ પોતે જ મોબાઈલની બીમારીમાં પડેલા છે અને બાળકોની તરબિયતનો તેમની પાસે ટાઈમ નથી. આ બધું આપણે જાણીએ છીએ અને your honour, તમે અમારા કરતાં વધારે સમજી શકો છો અને તમારો ફેસલો અમને માન્ય છે, પરંતુ આશા રાખું છું કે તમે આના ઉપર જરૂર ધ્યાન આપશો.
લાયક વકીલની વાત વિચારવા જેવી છે. આ કેસની સુનાવણી થોડા સમય માટે રોકવામાં આવે છે. આરોપી નંબર 2 ને હાજર કરવામાં આવે.
આરોપી નંબર 2 હાજર થાય.
જજ સાહેબ, આ આરોપી ઉપર પણ મોટો આરોપ છે. આ આરોપી પઢવાનું અને ભણવાનું ભૂલીને મોબાઈલમાં જ ગુમ થયેલો રહે છે. હંમેશા તેના કાનમાં ઇયરફોન લાગેલું જ રહે છે. કાં તો ગાયન સાંભળતો હોય, કાં તો કવ્વાલી. અને કોઈનાથી વાત કરવી હોય તો પણ ઇયરફોન લગાવીને જ વાત કરે છે. દૂરથી જોઈએ તો ગાંડો લાગે છે, એકલો એકલો બકતો રહે છે.
હા જજ સાહેબ, મારા ઉપર ખોટો આરોપ લગાડવામાં આવી રહ્યો છે. આવું તો મારા મિત્રો પણ કરે છે. અને વકીલ સાહેબ, આ તો મોબાઈલનો જમાનો છે, મોબાઈલનો.
અચ્છા, ચોરી તો ચોરી, ઉપર સે સીના ચોરી. તમારો ગુનો માફીના કાબિલ નથી. શું આનો કોઈ વકીલ નથી?
હા, સરકારી વકીલ નક્કી કરવામાં આવ્યો છે, એટલા માટે કે જ્યારે અમે તેનાથી તેના વકીલ વિશે વાત કરવાની કોશિશ કરી ત્યારે ફરી તેનું ઇયરફોન કાનમાં લગાવી દીધું, તો મને શક થવા લાગ્યો કે કદાચ એ ખરેખર ગાંડો છે. Your honour, મારા આરોપીનો ગુનો એટલો પણ ભારે નથી કે તેના ઉપર કોઈ કલમ લગાડવામાં આવે.
Order, order, order. આરોપીનો ગુનો ખરેખર ગંભીર
તેના ઉપર કલમ પણ લાગશે, જેથી તે ભવિષ્યમાં આવા ગુનાથી બચે. આ કેસની સુનાવણી થોડા સમય માટે રોકવામાં આવે છે.
આરોપી નંબર 3 ને હાજર કરવામાં આવે.
આરોપી નંબર 3 હાજર થાય. તેની પત્ની તેનાથી ખૂબ જ પરેશાન છે. તેની પત્ની કહે છે, કામ કા નકાજ કા, દુશ્મન અનાજ કા. બંને હંમેશા ઝઘડતા જ રહે છે. એની પત્ની તો એમ પણ કહે છે, તમે મારાથી શાદી કેમ કરી? તમારે તો મોબાઈલથી શાદી કરી લેવી હતી ને. આ કહે છે, મારાથી ભૂલ થઈ ગઈ. એ વખતે નોકિયા 3310નો સ્માર્ટફોન હોત તો તારાથી શાદી ન કરોત.
આ તો ખૂબ જ મોટો ગુનો છે. શું તમને તમારી સફાઈમાં કંઈ કહેવું છે?
હા જજ સાહેબ, મને મારો ગુનો કબૂલ છે, તેથી મને વકીલની પણ કોઈ જરૂર નથી. હું તમારા ફેસલા ઉપર રાજી છું, પણ મારી એક વિનંતી છે.
તમારી વિનંતી શું છે?
મને જેલમાં મોકલતા પહેલા મોબાઈલ રિપેર કરવાનો મોકો આપો, જેથી જેલમાં મને કોઈ તકલીફ ન પડે.
થોડી શાંતિ રાખો. આટલી પણ શું ઉતાવળ છે? અમે તમારી ઈચ્છા ચોક્કસ પૂરી કરીશું. આ કેસની સુનાવણી થોડા સમય માટે રોકવામાં આવે છે.
આ આરોપી પાસે મોબાઈલ છે અને તેના ઘરના બધા જ વ્યક્તિઓ પાસે પણ મોબાઈલ છે અને તેને ઘરમાં વાઈફાઈ પણ લગાવી દીધું છે કે જેથી 400 રૂપિયા પૂરા પૂરા વસૂલી શકાય. એના ઘરની ઓરતો મનપસંદ સિરિયલો જોવે છે. બાળકો પઢવાનું અને ભણવાનું એક બાજુ મૂકીને કાર્ટૂન જોતા રહે છે. જવાનો વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર લાગેલા રહે છે. કોઈ નવી ખબર આવે તો સૌથી પહેલા એ જ ફોરવર્ડ કરે છે. વોટ્સઅપ પર મોબાઈલના નુકસાનની કોઈ પોસ્ટ આવે તો એમ સમજીને શેર કરે છે કે બીજા લોકો મોબાઈલના નુકસાનથી બચી જાય અને પોતે બચતા નથી. અને એના ઘરના ઘરડા પણ કોઈ ઓછા નથી. આખો દિવસ નવરા બેઠા બેઠા શોર્ટ વિડીયો જોતા રહે છે અને મોકો મળી જાય તો બચપનની યાદ તાજી કરવા એકાદ પિક્ચર પણ જોઈ નાખે છે. અને હું મારી વાત સાબિત કરવા આરોપીના પુત્રને ગવાહમાં રજૂ કરવા માંગુ છું.
હા, તમે રજૂ કરી શકો છો.
ગવાહ નંબર 1 હાજર થાય. આ પવિત્ર કિતાબ પર હાથ મૂકીને બોલો કે જે હું બોલીશ સાચું બોલીશ, સાચી વાત વગર કશું નહીં બોલીશ. હું જે પણ બોલીશ સાચું બોલીશ, સાચી વાત વગર કશું નહીં બોલીશ. હા જજ સાહેબ, મારા મા બાપ મોબાઈલમાં એટલા લાગેલા રહે છે કે ક્યારેક મને શક થવા લાગે છે કે એમને મને પણ કોઈ એપ્લિકેશનથી ડાઉનલોડ કર્યો હોય.
એમાં મેં શું ગુનો કર્યો જજ સાહેબ? 400 રૂપિયા આપ્યા છે, વસૂલ પણ કરવા પડે ને. અને જજ સાહેબ, આ તો વાઈફાઈ છે, વાઈફાઈ.
જલ્દી તમને પણ તમારો ફેસલો સંભળાવવામાં આવશે. આ કેસની સુનાવણી થોડા સમય માટે રોકવામાં આવે છે.
આરોપી નંબર 5 ને હાજર કરવામાં આવે.
આરોપી નંબર 5 હાજર થાય.
Your honour, આ આરોપી વિડિયો અને સેલ્ફીનો ખૂબ જ શોખીન છે. કોઈ તકલીફમાં હોય તો પણ તેની મદદ કરવાને બદલે વિડિયો બનાવવાનું શરૂ કરી દે છે અને દરેકની સાથે સેલ્ફી લઈને ફેસબુક પર અપલોડ કરતો રહે છે અને લાઈક અને કમેન્ટની રાહ જોતો રહે છે. શું હું મારો ગવાહ રજૂ કરી શકું છું?
હા, તમે રજૂ કરી શકો છો. ગવાહ નંબર 1, ગવાહ નંબર 2 હાજર થાય. આ પવિત્ર કિતાબ પર હાથ મૂકીને બોલો કે જે હું બોલીશ સાચું બોલીશ, સાચી વાત વગર કશું નહીં બોલીશ.
હું જે પણ બોલીશ સાચું બોલીશ, સાચી વાત વગર કશું નહીં બોલીશ. હા જજ સાહેબ, આ માણસ મને પણ કહેતો રહે છે કે આજે મારી પોસ્ટને આટલા લોકોએ લાઈક કરી, આટલા લોકોએ શેર કરી અને આટલા લોકોએ કમેન્ટ કરી.
જજ સાહેબ, આ સરાસર ખોટું છે.
હું તો મીડિયાનું કામ આસાન કરી રહ્યો છું, એમાં મારો શું ગુનો છે?
બધા આરોપીઓને હાજર કરવામાં આવે.
બધા આરોપીઓ હાજર થાય.
તમામ નિવેદનો અને સાક્ષીઓની જુબાની સાંભળ્યા પછી કોર્ટ આ ફેસલા ઉપર પહોંચી છે કે બધા આરોપીઓના આરોપો સાબિત થઈ ગયા અને બધા આરોપીઓને ભારે ગુનાના કારણે કલમ 203 હેઠળ 3 વર્ષ સુધી મોબાઈલ વગર રહેવાની ભારે સજા સંભળાવવામાં આવે છે. અને કોર્ટ બધા લોકોને સલાહ આપે છે કે મોબાઈલ એક જરૂરત છે, તેને જરૂરતમાં જ વાપરવામાં આવે, તેને જીવનનો ભાગ બનાવવામાં ન આવે. મોબાઈલના જેટલા ફાયદા છે એના કરતાં વધારે નુકસાન પણ છે, એટલે મોબાઈલથી દૂર રહેવું જોઈએ. અને હા, મા બાપ પોતાના બાળકોની દેખરેખ રાખે કે તેઓ મોબાઈલના કારણે પોતાનું ભવિષ્ય દાવ પર ન લગાવી દે. સમાજના વડીલો અને બધા જ ભણેલા ગણેલા લોકોએ બેસીને આ બાબતો પર વિચારવાની જરૂર છે. અમે આશા રાખીએ છીએ કે આ વાતને બધા જ લોકો દિલ પર લેશે અને વિકસિત સમાજનું નિર્માણ કરશે. આના ઉપર કોર્ટની કાર્યવાહી પૂરી કરવામાં આવે છે.
માશાઅલ્લાહ, અલ્લાહ કબૂલ કરે.